આજની બાવીસ તારીખની ગાય કેટલી હાજરમાં છે એ પણ હું તમને બતાવી દઉં છું. આજે તમે પણ જોઈ શકો છો કે આજની બાવીસ તારીખની ગાય હાજરમાં કેટલી છે એ પણ તમે જોઈ શકો છો. તમામ ગાયો આજે હાજરમાં છે. સવાર સવારનો વીડિયો છે, ગાય બધી દોરાવેલી છે. અને ગાયની મેં એક એક તરીકથી હું ડિટેલ આપી દઉં છું કે ગાય કેટલી કઈ કેટલી જાભણમાં છે અને કેટલી વિયાયેલી છે એ પણ હું તમને કહી દઉં છું. તમામ ગાયો આપણી પાસે આજે હાજરમાં છે અને એક એક ગાયની ડિટેલ પણ તમને બધી આપી દઉં. આ બાજુથી આપી દઉં કે આ બાજુ સૂર્ય પડે છે એટલે તમામ ગાયની ડિટેલ હું તમને આપી દઉં છું. એ કારિયા છે બીજાતમાં, તમે જોઈ શકો છો, કટ કન્ડિશન બહુ સારું છે. અને હાલમાં અમારે વાડે આ ગાયનું છ લીટર દૂધ હાજરમાં છે. આ ગાયનું તમે જોઈ શકો છો, જે દૂધ આવે છે એ દૂધ દૂધ તમે કહેશો કે આનું દૂધ એટલું એટલે એટલું જ પરફેક્ટ રીતે. તમે આવીને દોસો બે ટાઈમ તોય એટલું જ નીકળશે અને ચાર ટાઈમ દોસો તોય એટલું નીકળશે. જે હાલમાં દૂધ છે એ જ આ ગાયનું દૂધ કહેવામાં આવે છે. લા આ ગાય આ છે બીજી હાથમાં છે, કટ કન્ડિશન ખૂબ જ સારું છે. અને તમે જુઓ, આ સવાર સવારનો વીડિયો છે, સાંજે આવશો એટલે એનું બાઉલ આખું અલગ જ હશે. કરધણીના ત્યાં આઠ લીટર દૂધ હાજરમાં હતું. આપણે ત્યાં કાલની વાતની બહુ જ થોડી અસીતાઈ કરે છે, બોગડે છે એટલે દૂધ થોડુંક કાપ્યું છે, પણ છતાંય હાજરમાં એટલું છે ભાઈઓ. અને બીજા નંબરની ગાય છે, આનું નવ લીટર દૂધ હાજરમાં છે અને પંદર દિવસ જેટલા વિયાવાન થઈ ગયા હશે. પછી હું તમને બતાવું છું ત્રીજા નંબરની ગાય. આનું પહેલી હાથમાં છે, સાત લીટર દૂધ હાજરમાં છે. તમે બે ટાઈમ દોરાવીને લઈ શકો છો. બંને ટાઈમ દૂધ જે હાજરમાં છે એટલું હું કહું છું કે આનું સાત લીટર જેટલું દૂધ હાજરમાં આજની તારીખ વીસ તારીખના પ્રમાણે છે એટલું દૂધ. પછી એક સારા કન્ડિશનમાં ગાય આવી છે, એ પણ મને જાપણમાં છે. દસથી પંદર દાડાનો લેશે ગાય. ગાય ખૂબ જ કટ કન્ડિશનમાં, હાઇટમાં, લંબાઈમાં બધી વાતે કમ્પ્લીટ છે. આ છે જાભણમાં. આ ગાય અંદાજે બારથી દસ લીટર જેટલું દૂધ કરે એટલો અંદાજ છે હો ભાઈ. અને જાભણમાં છે અને કન્ડિશનમાં ખૂબ જ સારી છે.
તમે જોઈ શકો છો, બાવળું હજુ બહુ પાછળનું બાકી છે કરવાનું. આ છે જાપણમાં. પછી એક, બે, ત્રણ, ચાર અને આ છે પાંચમા નંબરની ગાય. પાંચમા નંબરની ગાય છે, એનું સાતેક લીટર જેટલું દૂધ હાજરમાં છે. વિયાણન થઈ ગયા છે દસથી બાર દિવસ જેટલા અંદાજે. આ ગાયનું સાતેક લીટર જેવું દૂધ હાજરમાં છે, પાંચમા નંબરની ગાય. અને એક આરિયા ગાભણમાં છે, ગાભણમાં છે તે તમે જોઈ શકો છો. ગાય ખૂબ જ સારી છે, ગાયની અંદર કોઈ કમી નથી. બે, ત્રણ, ચાર, પાંચ, છ, આ છઠ્ઠા નંબરની ગાય છે. હવે હું તમને એક સાતમા નંબરની ગાય બતાવી દઉં છું. એક આરિયા ગાય છે. આ ગાયનું દસ લીટર દૂધ હાજરમાં છે, પણ બચ્ચું મરી ગયો છે. ખાસ ધ્યાનથી સાંભળજો કે બચ્ચું મરી ગયું છે આ ગાયનું. તમે જોઈ શકો છો, ગાયનું દસ લીટર દૂધ હાજરમાં છે. અંદાજે દસથી પંદર દિવસનો વિયાણ વિયાણ થઈ ગયા છે, પંદર દિવસ તો પાક્કા. ગાય ખૂબ જ સારી છે અને કન્ડિશનમાં પણ ખૂબ સારી છે. લંબાઈમાં છે, હાઇટમાં છે અને સહેજ થોડી દુબળી છે, એમાં બીજી કોઈ કમી નથી, પણ દૂધ દસ લીટર દૂધ હાજરમાં છે. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. આજના દિવસ પૂરતી આટલી ગાયો છે અને બીજી ગાયો આવશે તો પણ હું તમને યુટ્યુબમાં વિડીયો મોકલીશ અથવા ફેસબુકમાં, કેટલા ઇન્સ્ટાગ્રામમાં પણ. જે તમે આ વિડીયો મારા જોતા હો તો તમારા સગા સંબંધીઓને વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો અને જેમ બને ત્યાં સુધી આગળ વિડીયો મૂકવાની અને ટ્રાય કરજો. અને જે પણ મારા ખાસ અમારા પશુપાલક મિત્રો જેટલા બાર ગાયો લઈ ગયા છે, હજી સુધી અમારી કોઈ કમ્પ્લેન આવી નથી. રાજકોટની સૌથી વધારે રાજકોટ, જસદણ, સોમનાથ અને ચોટીલા એ બાજુ અમારી ગાયો ઘણી ગઈ છે અને એ બાજુ કોઈ પણ હજી સુધી ગ્રાહકનો અમારી પાસે કે ગાય ખોટી આવી અથવા ગાયમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો એવી આજ તક સુધી અમારી કોઈ કમ્પ્લેન આવી નથી. અને જે પણ ગ્રાહક લઈ ગયા છે એમને ગાય ખૂબ જ સારી નીકળી છે, એ બદલ પણ અમે ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે હજુ સુધી કોઈ કમ્પ્લેન નથી આવી. જે પણ ગાય લઈ ગયા છે એ અમને બીજી વખત ફોન કરે છે કે ગાય ખૂબ જ તમારી સારી નીકળી છે અમારે, તો કોઈ વાંધો નહીં. અને જેમ બને ત્યાં સુધી તમારા સગા સંબંધીઓને આ વિડીયો શેર કરજો અને જે પણ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સહાક અને સહકાર અને સપોર્ટ આપતા રહેજો. ચલો, જય માતાજી.